નમસ્તે દર્શક મિત્રો, આજે શ્રાવણ સુદ ત્રીજના દિવસે પવિત્ર શ્રાવણ માસની અંદર ફૂલ કાજળીનું વ્રત ઉજવવામાં આવે છે, જેમાં જેનાલ ગામની અંદર હમણાં જ સમાચારમાં આપણે જોયું છે કે 2 દિવસ પહેલાં જ અહીંયા પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ખૂબ ધામધૂમપૂર્વક ઉજવાયો અને એ ઉત્સવ ઉજવાયા પછી આજે આ પવિત્ર શ્રાવણ માસમાં સવારથી જ બહેનો, દીકરીઓ, નાની નાની બાલિકાઓ જે તમે જોઈ શકો છો એ ભગવાન શિવજીની પૂજા કરવા માટે તથા શંકર ભગવાન તથા માતા પાર્વતીજીનું ફૂલ કાજળીનું જે વ્રત છે એ વ્રત કરવા માટે આજે સવારથી જ આ બહોળી સંખ્યામાં દીકરીઓ ઉમટી પડી છે.
તાકવાની જરૂર
આ ફૂલ કાજળીનું વ્રત ગૌ માતાનું બપોરે સાંજે આપણે 4 વાગે પૂજન કરવાનું હોય છે. ગૌ માતાનું પૂજન કરી અને પોતે જે કહેવાય પોતાના જીવનને ધન્ય બનાવે છે. ફૂલ કાજળીનું વ્રત આ તીજના દિવસે છે અને તમામ બાલિકાઓ, જે નાની મોટી બધી બાલિકાઓ અમારા ગામની જે બી છે એ આજે ભગવાન શિવજીના મંદિરે ઉમટી છે. અને આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયા પછી એ ગામની અંદર પણ એક નવો માહોલ છે, એક નવી ઉર્જા છે અને ધર્મની ધજા જે કહેવાય એ વધારે ઊંચે કેવી રીતના જાય એના માટે સૌ કોઈ પૂરી રીતના, જેમ ટૂંકમાં આપણે કહીએ તો આ શ્રાવણ માસની અંદર જેનાલ ગામ એ ભક્તિના રંગે રંગાયું છે અને નર્મદેશ્વર મહાદેવના પ્રાંગણમાં આવી રોજ આ રીતના જ સતત અહીંયા જે કહેવાય એ શિવધૂન, શિવ પૂજા ચાલી રહી છે.
જે આપણું નામ?
મારું નામ કમલેશ ભારતી, અશોક ભારતી ગોસ્વામી.